જે દીકરા ને મા બાપ સારા ન હોય ને જે દીકરા માતા પિતા ખરાબ લાગતા હોય ને એની દોસ્તી કોઈ દી નો કરતા હોય કારણ કે જે દીકરા એના મા બાપ નો થયો ને એ કોઈ દી કોઈ નો નહીં થાય જે દીકરો એના માતા પિતાનો ન નો થયો ને આ દુનિયાનો કોઈ દી નહીં થાય અને જે દીકરા મા બાપ નું અપમાન કરે છે ને જે દીકરા મા બાપ નું અપમાન કરે છે ને એક વાર સાંભળી લેજો કે તમે આ દુનિયા ની અંદર ક્યાંય સુખી નહીં થાવ અરે તમે જો તમારા મા બાપ ના પગે પડશો ને તો આ દુનિયા ના તમારે પગે પડવાની જરૂર નહીં પડે તમે તમારા મા બાપ ને પગે લાગશો ને માતાઓ એટલે આ દુનિયા ને પગે પડવાની કોઈ જરૂર નહીં પડે દુનિયા તમને પગે પડશે બાપ તમે તમારા મા બાપ નું અપમાન કરો છો ને ત્યારે એ બિચારા જીવા દોરી ટૂંકી થઈ જાય છે તમે તમારા મા બાપ ને એમને ત્યારે એની જિંદગી ની જીવાદોરી ટૂંકી થઈ જાય બાપ અરે ઘણા દીકરા તો એમ કે પદ્ધતિ આ ભાઈ ની કરે પદ્ધતિ આ ભાઈ ની કરે મા બાપ ચાર દીકરા ને શકે ગમે એમ ભણાવે ગણાવે મોટા કરે પેટે પાટા બાંધીને પણ પપ્પા ચાર દીકરા એક ને ઓલી આવી જાય ને એટલે બધા આવી જાય એટલે પચી પ્રેમ જાય અને જેને જેને ધર્મ પત્ની નું કયું કર્યું છે ને આ દુનિયામાં સુખી નથી થયો પાંચ વર નો પ્રેમ પચી વર ને ભૂલાવી દે એવી તાકાત છે બોલો તમે જો તમારા મા બાપ નું અપમાન કરશો તો એની જીવાદોરી ટૂંકી થઈ જાય બાપ એની એસી વર્ષ જીવવાની ઈચ્છા છે ને તો પચાસ વર્ષ માં વિદાય લઈ લેશે કે આવી જિંદગી જીવી એના કરતા તો કારણ કે તમને જે પ્રેમ બાળપણ માં આપ્યો છે ને એ પ્રેમ એને ગઢપણ પાછો જોતો છે